વિધાનસભામાં આજે ખ્યાતિ હોસ્પિટલ કાંડનો મુદ્દો ચર્ચાશે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ ખ્યાતિ હોસ્પિટલ કાંડ મુદ્દે જવાબ આપશે. ગૃહમાં વિપક્ષ ખ્યાતિ હોસ્પિટલ મુદ્દે ફરી એકવાર સરકારને ઘેરશે. આરોગ્ય મંત્રી ખ્યાતિ હોસ્પિટલ કાંડને લઈને તથ્યો રજૂ કરશે. તો આ મહત્વના સમાચાર. ગૃહમાં વિપક્ષ ખ્યાતિ હોસ્પિટલ મુદ્દે ફરી એકવાર સરકારને ઘેરશે, સરકાર પર આક્ષેપો પ્રતિઆક્ષેપો કરશે. સાથે જ આરોગ્ય મંત્રી આ મુદ્દે જવાબ આપશે અને શું ચર્ચા થશે તે જોવાનું રહેશે. પરંતુ અત્યારે વિધાનસભામાં આજે ખ્યાતિ હોસ્પિટલ કાંડનો પણ મુદ્દો ઉપડશે. ખ્યાતિ હોસ્પિટલ કાંડ મુદ્દે પણ ચર્ચા કરવામાં આવશે. સાથે જ વિપક્ષ ફરી એકવાર સરકારને ખ્યાતિ હોસ્પિટલ કાંડને લઈને વધુ સવાલો કરશે. સાથે જ વધુ વિગતો સાથે સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. મેહુલ, વિધાનસભા ગૃહમાં આજે ફરી એકવાર ખ્યાતિ હોસ્પિટલ કાંડને લઈને મુદ્દો પડશે, ચર્ચા કરવામાં આવશે, શું વધુ વિગતો?
બિલકુલ, તેની વાત કરવામાં આવે તો પ્રશ્નોત્તરી કાળથી શરૂઆત સત્રની થવાની છે અને તેની અંદર આરોગ્ય વિભાગના પ્રશ્નો જે છે તેના ઉપર ચર્ચા થશે. તાજેતરમાં ગુજરાતની અંદર ખૂબ જ મહત્વની જે ઘટના છે તેની અંદર ખ્યાતિ હોસ્પિટલ કાંડની અંદર જે પીએમજેવાય જે યોજના છે તે યોજનાનો જે દુરુપયોગ થયો તેના સંદર્ભમાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન ચર્ચા થશે. સંભવતઃ જે વિપક્ષના જે સભ્યો છે કોંગ્રેસ પક્ષના, તે સરકારને ઘેરવાનો પ્રયાસ કરશે અને બીજી તરફે સરકાર તરફે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ તેના જવાબો જે છે તે રજૂ કરવાના છે. વિગતો જે છે તે પ્રશ્નોત્તરી કાળની અંદર બહાર આવશે. તમામ જે પ્રશ્નો ખ્યાતિ કાંડના અને પીએમજેની અંદર જે પગલાં લેવાયા તેની વિગતો પણ અને જે હવે રાજ્ય સરકાર શું કરવા જઈ રહી છે તેના સંદર્ભમાં પણ વિગતો જે છે તે આ પ્રશ્નોત્તરી કાળ દરમિયાન રજૂ થશે.
જી મેહુલ, આભાર સમગ્ર માહિતી બદલ.